નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ.
અને હું છું આપની સાથે ગોપી ઘાંઘર.
આજે બે થી ત્રણ મુદ્દા ઉપર ચર્ચા કરવી છે. એક તો જે દૂધસાગર ડેરી છે તેમાં લાંબા સમયથી એમના જે ચેરમેન છે અશોક ચૌધરી, તેમની સામે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે, મુદ્દો સમજવો છે. અને એમની જ સાથે આજે આપણે રાજકોટમાં પણ જોયું કે એક ફોટો ખૂબ વાયરલ થયો છે, એક વાત ખૂબ વાયરલ થઈ છે કે જ્યાં પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ છે તેમને ક્યાંક ખુશ કરવાના ચક્કરમાં જે અત્યારે ક્યાંક ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે જેમનું એક નામ ખૂબ ચર્ચામાં આવ્યું હતું એ ઉદય કાનગઢ પણ ચર્ચામાં આવ્યા છે. અને એમની સાથે આજે જ્યારે સુરતની અંદર જે ખોડલધામ દ્વારા જે નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે, એમના એક મંચ ઉપર Nikhil donga, Gopal Italia, અલ્પેશ કથિરિયા દેખાયા, તેમને લઈને પણ ચર્ચા થઈ. તો બીજી બાજુ રાજકોટની અંદર પણ ખોડલધામ ચર્ચામાં આવી, કારણ કે ત્યાં એક મારામારીની ઘટના સામે આવી. પણ ગોપીબેન, સૌથી પહેલા તો આપણે સુરતથી ચર્ચા કરવી છે કે જે રીતે Nikhil donga, Gopal Italia, અલ્પેશ કથિરિયા એક મંચ ઉપર દેખાયા, સુરતમાં બધા ભેગા થયા અને એ પછી ક્યાંક ગોંડલની અંદર રાજકારણ ગરમાયું હોય તેવું લાગી રહ્યું છે. કેમ આ બધું થયું?
બિલકુલ, જો રિદ્ધિ, આ આખો કાર્યક્રમ જે હતો એ ખોડલધામની નવરાત્રીનો કાર્યક્રમ હોય છે.
હમ
ખોડલધામ ગુજરાતના અલગ અલગ જેટલી પણ જગ્યા છે શહેરોની અંદર નવરાત્રી કરતી હોય છે.
હા.
અમદાવાદની અંદર વાત કરવામાં આવે તો નિકોલમાં ખોડલધામની નવરાત્રી થાય છે, રાજકોટની અંદર ચાર ઝોનની અંદર નવરાત્રી થાય છે, સુરતમાં પણ ખોડલધામની જે નવરાત્રી છે, જે પાટીદાર વિસ્તાર છે ત્યાં આગળ આ નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે.
હમ હા.
ખોડલધામ અલગ અલગ પાટીદાર જેટલા પણ આગેવાનો હોય છે, જેટલા પણ પ્રતિષ્ઠિત લોકો હોય છે, જેટલા પણ પાટીદાર સમાજ સાથે જોડાયેલા વેપારી હોય કે અન્ય નેતા હોય, એ બધાને જ આમંત્રણ આપતું હોય છે.
હમ હા. હમ
અને ખોડલધામમાં ત્યાં આગળ આ જે કાર્યક્રમ હતો તેમાં ખોડલધામ તરફથી જે ઇન્વિટેશન આપવામાં આવ્યું હતું તે Gopal Italia, Nikhil donga બધાને ઇન્વિટેશન આપવામાં આવ્યું હતું.
હા.
અને સુરત સુરતની જો વાત કરવામાં આવે તો આ કાર્યક્રમના મુખ્ય સંચાલક તરીકે ત્યાં આગળ જે જવાબદારી સોંપવામાં આવી છે તે અલ્પેશ કથેરિયાને સોંપવામાં આવી છે.
હમ બિલકુલ.
એટલે પાટીદાર તરીકે એમને નિખિલ દોંગાને પણ ઇન્વિટેશન આપ્યું હતું ને ગોપાલ ઇટાલિયાને પણ ઇન્વિટેશન આપ્યું હતું.
હમ
પણ આ બધાની વચ્ચે અને રીતિ જો વાત કરવામાં આવે તો છઠ્ઠા નોરતો નોરતું જ્યારે હતું અને છઠ્ઠા નોરતે Gopal Italia અને Nikhil donga, આ કોઇન્સિડન્સ કહો કે પછી વ્યવસ્થિત રીતે પ્લાનિંગ કરીને અલ્પેશ કથિરિયા દ્વારા બોલાવવામાં આવ્યા છે, એ હવે અલ્પેશ કથિરિયા જેનો ફોડ પાડી શકે, પરંતુ એટલું સ્પષ્ટ છે કે બંને વ્યક્તિ આરતીના સમયે ત્યાં આગળ ભેગા થઈ ગયા.
હમ હમ હમ
Gopal Italia જે સૌરાષ્ટ્ર વિસાવદરમાંથી અત્યારે ખૂબ ચર્ચામાં છે સૌરાષ્ટ્રની અંદર, અને Nikhil donga Nikhil donga સતત ગોંડલની અંદર ચર્ચામાં રહે છે.
બિલકુલ.
અને નિખિલ દોંગાની જો વાત કરવામાં આવે તો એમના ઉપર ગુસ્સી ટોક જે લાગેલું હતું એ એમાં એમની ધરપકડ ઉપર અત્યારે હાઈકોર્ટે સ્ટે આપી દીધો, એટલે Nikhil donga અત્યારે જેલની બહાર છે અને સુરતની અંદર રહે છે.
હમ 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 હમ
તો તેવામાં જે રીતે અહીંયા આગળ Gopal Italia અને Nikhil Dongaની આ જે તસવીરો છે, એ તસવીરોને જો આપણે જોઈએ તો એ તસવીર પણ આપણને ક્યાંક ને ક્યાંક એ ચોક્કસ બતાડી જાય કે બંને વચ્ચે જે વાતચીત થઈ છે એ વાતચીત ઘણું બધું ઇન્ડિકેટ કરી રહી છે.
હમ હમ
એ વાતચીત ખૂબ નાની હતી, કદાચ બની શકે કે રાજનીતિની વાતચીત ના પણ હોય, પણ એનાથી રાજનીતિ ચોક્કસ ગરમાઈ ગઈ છે.
હા હમ
રાજનીતિ એટલે ગરમાઈ ગઈ છે કે અલ્પેશ કથિરિયા અલ્પેશ કથિરિયા જેને ગોંડલની વિરુદ્ધમાં એક આખું બિગુલ ફૂંકી દીધું હતું અને ત્યાં આગળ ગોંડલને મિર્ઝાપુરનું ઉપનામ આપીને જે રીતે પાટીદારોને લઈને ત્યાં આગળ પહોંચ્યા હતા, પાટીદાર આગેવાનો ત્યાં આગળ પહોંચ્યા હતા, તેવામાં Nikhil Dongaનો સાથ મળી ગયો છે.
હા હમ હમ હા
એટલે અત્યાર સુધી અલ્પેશ કથિરિયા ક્યારેય Nikhil Donga સાથે પોતાના કનેક્શનની વાતો નહોતા સ્વીકારતા, જાહેર મંચ ઉપર નહોતા સ્વીકારતા. હા, પણ ઘણા બધા યુથ એજ કલ્યાણનું જે ઓર્ગેનાઇઝેશન છે Nikhil Dongaનું, તેના કાર્યક્રમોમાં આપણને અલ્પેશ કથિરિયા ચોક્કસથી જોવા મળતા હતા.
હમ હા બિલકુલ.
પણ એમની સાથેનું એમનું જે ગઠબંધન છે કે જે એસોસિએશન છે એ ક્યારેય જગજાહેર નહોતું થતું.
હમ હમ
જે નવરાત્રીના કાર્યક્રમમાં જગજાહેર થયું છે અને Nikhil Donga અને અલ્પેશ કથિરિયા બંને જણા મંચ ઉપર આપણને સાથે જોવા મળ્યા. ત્યાં Gopal Italia હતા, એટલે Gopal Italia અને Nikhil Donga એ બંને જણા અહીંયા આગળ આપણને સાથે દેખાયા.
હા હમ
Gopal Italiaએ હાથ મિલાવ્યો. એટલે ચોક્કસ એવું કહી શકાય કે આવનારા સમયમાં જે રીતે ગોંડલની રાજનીતિ છે અને ગોંડલની રાજનીતિમાં પણ એક માંગ ઊભી થઈ છે કે કોઈ પણ પાટીદાર ચહેરાને ટિકિટ આપવામાં આવે.
હમ
Nikhil Dongaએ પણ ટિકિટ તો માંગી જ છે, એટલે એક પાટીદાર ચહેરાની જે વાત કરવામાં આવે છે, પાટીદાર ચહેરો કોણ હોઈ શકે એના ઉપર પણ એક સવાલ છે.
બિલકુલ. હમ બિલકુલ.
કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે ગીતાબા જાડેજા ત્યાંથી ધારાસભ્ય છે, પણ ત્યાં આગળ હવે નેક્સ્ટ પાટીદાર ચહેરાને ઉતારવામાં આવે તો એ પાટીદાર ચહેરો કોણ હોઈ શકે અને કોણ પોતે વધારે એક લોબિંગ કરી શકે છે?
હમ
કારણ કે અલ્પેશ કથિરિયા પણ ભારતીય જનતા પાર્ટીમાં છે અને ભાજપ સાથે જોડાયેલા મોટાભાગના પાટીદાર આગેવાનો છે એ ભારતીય જનતા પાર્ટીના જ છે.
હમ હમ
એટલે ત્યાં પણ હવે કોણ એક નવો ચહેરો આવી શકે તેને લઈને ચર્ચાએ જોર પકડ્યું છે. અને સાથે સાથે Nikhil Donga, Gopal Italia, અલ્પેશ કથિરિયા બધા જ જો એક મંચ ઉપર આવે તો ગોંડલની રાજનીતિમાં ચોક્કસથી ચર્ચા એટલે થાય, કારણ કે પાટીદાર સેન્ટ્રિક આખી સીટ છે.
હમ
ત્યાં આગળ જો વોટરની વાત કરવામાં આવે તો લગભગ બે લાખની આજુબાજુ પાટીદાર વોટર છે અને આટલું પ્રભુત્વ હોવા છતાં પણ ત્યાં આગળ નોન પાટીદારને દર વખતે ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપે છે અને નોન પાટીદાર જે છે એ ત્યાંથી ધારાસભ્ય બને છે.
હમ બિલકુલ. હમ
તેવામાં હવે આ પાટીદાર રાજનીતિ છે એ ગોંડલમાં ગરમાઈ શકે છે.
હમ
અને આમ જોવા જઈએ, જો ભારતીય જનતા પાર્ટી નોન પાટીદારને ટિકિટ આપે અને ત્યાં આગળ આમ આદમી પાર્ટી જે રીતે કામ કરી રહી છે અને આમ આદમી પાર્ટી સખત અટેકિંગ મોડમાં હોય છે, તેવામાં જો પાટીદાર આમ આદમી પાર્ટી પણ કોઈ પાટીદાર નેતાને ટિકિટ આપી દે તો ત્યાં આગળ આખી રાજનીતિ બદલાઈ શકે છે.
હા હમ
એટલે આ એક ખૂબ જ ઇન્ડિકેશનની વાત છે.
બિલકુલ.
ચર્ચા ભયંકર થઈ રહી છે. Gopal Italia અને Nikhil Donga આ બંનેની જે મુલાકાત છે એને લઈને પણ ચર્ચા થઈ રહી છે.
હમ
અને અલ્પેશ કથિરિયા ત્યાં હતા, સેન્ટર અલ્પેશ કથેરિયાનું હતું, એકદમ સ્ટેજ ખોડલધામનું હતું, પણ ખોડલધામમાં naresh patel સાથે Gopal Italia ની હમણાં જે મુલાકાત થઈ હતી એ પણ એટલો જ ચર્ચાનો વિષય બન્યું હતું.
બિલકુલ. હમ હા હમ
અને સૌરાષ્ટ્રની અંદર પાટીદાર રાજનીતિ એક અલગ લેવલની હોય છે અને એ તો તમને પણ ખબર છે કે કયા લેવલ ઉપર પાટીદારો પોતાની રાજનીતિ કરતા હોય છે.
બિલકુલ
એટલે ગોંડલની અંદર રાજનીતિ ચોક્કસથી ગરમાઈ ગઈ છે રીતે.
બિલકુલ. હવે એક વિષય આપણે આજે આ પણ જોયો, આનંદીબેન પટેલનો કાર્યકાળ તમે ખૂબ નજીકથી જોયેલો છે, તમે એમને સારી રીતે ઓળખો છો અને આજે કે એમનું એક સ્વરૂપ દેખાયું કે જે ઉદય કાનગઢ જે
બિલકુલ. ના ના, એ સ્વરૂપ એ રૂટીન છે એમનું.
ઓકે
અને આનંદીબેનને હું એટલી સારી રીતે ઓળખું છું અને એવું કહી શકું કે આનંદીબેનનો એ સ્વભાવ છે, એ છે ને સ્કૂલમાં પ્રિન્સિપલ હતા અને સ્કૂલમાં પ્રિન્સિપલ હતા એ સરકારમાં પણ પ્રિન્સિપલ તરીકેનું જ કામ કરતા.
હમ હમ હમ
અધિકારીઓ એમની પાસે ફાઇલ લઈ જતા ડરે, કારણ કે આનંદીબેન ચાર ક્રોસ ક્વેશ્ચન કરતા હતા.
હમ હમ હમ
અને એટલે એવું કહેવાતું હતું કે નરેન્દ્ર મોદીના ગયા પછી, એટલે બે હજાર ને ચૌદમાં જ્યારે નરેન્દ્રભાઈ દિલ્હીમાં ગયા અને ત્યારબાદ આનંદીબેન આવ્યા, તો આનંદીબેનની સરકારની અંદર અધિકારીઓમાં એક ખોફ હતો જે વિજયભાઈની સરકારમાં નહોતો જોવા મળતો.
હમ
એટલે આનંદીબેન માટે એવું કહેવાય કે આનંદીબેન એકદમ કડક હેડ માસ્તર છે, એકદમ ટીચર જેવા છે કે જે કડક રીતે સ્કૂલના નિયમોનું પાલન કરાવડાવતા હતા.
હમ
એ કોઈ પણ વિદ્યાર્થી હોય, એ એક્સ વાય ઝેડ કેમ ના હોય.
હમ
આનંદીબેન રાજકોટ પહોંચ્યા. રાજકોટમાં અહીંયા આગળ ઉદય કાનગઢ સાથેની આ તસવીર આપણે જોઈ શકીએ છીએ. સમય હતો કે એમને ઉદય કાનગઢને એવું હશે કે આનંદીબેનને હું શહેરની અંદર લઈ જાઉં, ત્યાં મારો રોલો પડાવી દઉં, ત્યાં આગળ એકદમ જેને કહી શકાય કે લોકો જોવે કે આનંદીબેન સાથેના કેટલા સારા સંબંધ છે.
હા, સારા સંબંધ છે.
પણ અહીંયા આગળ ઉદય કાનગઢ ભૂલી ગયા હતા કે આનંદીબેન પોતે યુપીના ગવર્નર છે.
હમ
ગવર્નરની એક પ્રોટોકોલ હોય છે, ગવર્નર ગમે તે રીતે ન જઈ શકે, ગવર્નરના પણ ઘણા બધા નિયમ હોય છે જે ફોલો કરવાના હોય છે.
હમ હમ
અને આનંદીબેન ત્યાં આગળ પહોંચ્યા, માન્યું કે ગુજરાતથી છે, પણ છે તો એમનું અત્યારે જો વ્યક્તિત્વની વાત કરવામાં આવે તો આનંદીબેન એક એવું વ્યક્તિત્વ છે કે જે ગવર્નરની સાથે સાથે પણ ભારતીય જનતા પાર્ટીના એક વરિષ્ઠ નેતા છે અને ઈચ્છે ત્યારે સીધું પ્રધાનમંત્રી, ગૃહમંત્રી, કેન્દ્રીય ગૃહમંત્રી આ બધા જ સાથે વાતચીત કરી શકે છે.
હા હમ હમ હમ
એટલે ઉદયભાઈને એવું હશે કે ભાઈ ત્યાં આગળ આનંદીબેનને શહેરમાં લઈ જઈશ એટલે મારો રોલો પડી જશે, પણ આનંદીબેને સીન પાડી દીધો ઉદય કાનગઢનો.
બિલકુલ
આનંદીબેને સ્પષ્ટ શબ્દમાં કહી દીધું, ભાઈ તારે જે કરવું હોય અહીંયા કરી લે.
હા
કારણ કે સીધી વાત છે, આનંદીબેન જે રીતે પોતે એક ટીચરની જેમ. અને બીજી વસ્તુ શું છે કે જો આનંદીબેન શહેરની અંદર જાય રિદ્ધિ, તો તકલીફ એ થાય કે એક તો પ્રોટોકોલ તમારે ફોલો કરવો પડે, સાથે સાથે તમારો એમનો કોન્વે જઈ રહ્યો છે તો તમારે રોડ રસ્તા પણ રોકવા પડે, અને આ બધી સમસ્યાઓ નવરાત્રિમાં ક્યાંક નુકસાન પહોંચાડે પાર્ટીને.
હમ બિલકુલ હમ હા
એટલે આનંદીબેનનું આ જે ડિસિઝન હતું એ કદાચ એમના પોઈન્ટ ઓફ વ્યૂથી એકદમ પરફેક્ટ હતું, પણ ઉદય કાનગડને અહીંયા આગળ એવું બી લાગ્યું હશે કે આનંદીબેનનો મિજાજ કંઈક અલગ છે, પણ આનંદીબેનનો એ જ મિજાજ છે, આજનો નથી, વર્ષોથી એ મિજાજ છે અને આનંદીબેન એમના એ મિજાજ માટે પણ જાણીતા છે ગુજરાતમાં.
હમ હમ પણ ક્યાંક એવું લાગ્યું કે હું કોઈ પૂર્વ મુખ્યમંત્રી છે, પાટીદારમાંથી છે, અત્યારે જે રીતે અરવિંદ રૈયાણી સક્રિય થયા છે તો એમની સામે ભલે ઉદય એમનાથી થયો હોય પણ જે રીતે વર્ચસ્વ બીજી રીતે પણ જમાવવું હોય.
હમ હા, પણ રીધિ, આમાં સવાલ એ આવે છે, અહીંયા આગળ સમજવું એ પણ જરૂરી છે કે આનંદીબેન ગયા હતા ખોડલધામ.
હમ હા
એ ખોડલધામ કાગવડની અંદર એમને ધજા ચડાવવાની હતી, ત્યાં આગળ ધજા ચડાવી, ત્યાં naresh patel સાથે એમની ઔપચારિક વાતચીત પણ થઈ છે અને ત્યાંથી પછી એ નીકળ્યા હતા.
હમ હા
અને ત્યાંથી નીકળીને એમને ઓલરેડી આનંદીબેન ઘણા જે એમના શિડ્યુલ હોય એ શિડ્યુલથી થોડા લેટ ચાલી રહ્યા હતા અને જ્યારે એ રાજકોટ તરફ આગળ વધ્યા તો ક્યાંક ને ક્યાંક જેને કહી શકાય ને કે ઉદય કાનગડને પોતાના રીતે એક લોકોને બતાવવું હતું કે મારે આનંદીબેન સાથે કેટલા સરસ સંબંધ છે, કે મારે એક ઘરોબો છે.
હમ ગરબો છે, સારા સંબંધ છે. હા
પણ આનંદીબેને અહીંયા બહુ ક્લિયર કરી દીધું કે ભાઈ, રાજનીતિ એક તરફ અને એક તરફ એમના પોતાના પ્રોટોકોલ હોય છે, અને આજે પણ એ જ તુમાખી સાથે હું જીવું છું, એ જ રાજનેતા છું જે આજથી પાંચ દસ વર્ષ પહેલા હું હતી.
હમ હા હમ
એટલે મુખ્યમંત્રી હતા ત્યારે અધિકારીઓ થથરતા હતા.
હમ
એવું નથી કે એ વખતે નરેન્દ્રભાઈની સરકારની અંદર, રીધિ, હું તને એક ઉદાહરણ આપું કે જ્યારે નરેન્દ્રભાઈની સરકાર હતી ત્યારે પણ ગુજરાતની અંદર આનંદીબેન પાસે કોઈ પણ અધિકારીને ફાઇલ લઈને જવા, કારણ કે રેવન્યુ મિનિસ્ટર હતા એ વખતે, અને ફાઇલ લઈને જાય ને તો આનંદીબેન પાંચ સવાલ પૂછતા હતા.
હમ હમ
એમનું એટલું જબરદસ્ત હોમવર્ક રહેતું હતું.
હમ
અને આનંદીબેન આજે પણ એક સ્ટ્રોંગ લીડર, મહિલા નેતા તરીકે ખૂબ સ્ટ્રોંગ છે.
હમ
એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા આનંદીબેનનું એ જે કેરેક્ટરિસ્ટિક છે કે એકદમ પ્રિન્સિપલની જેમ કામ કરવાની, એ ઉદય કાનગડને પહેલી વાર કદાચ અહેસાસ થઈ ગયો છે કે ભાજપના નેતા ભલે રહ્યા પણ આજે પણ એ જ ખુમારી સાથે હું જીવનારી વ્યક્તિ છું.
હમ હમ એટલે હવે આ વાત ઉપરથી બીજા ભાજપના નેતાઓ પણ સબક શીખવું જોઈએ કે એ આવું કંઈક આવનાર સમયમાં કરે પેલા ચેતી જાય એમ.
બિલકુલ બિલકુલ, અને આનંદીબેન સાથે તો ચોક્કસથી ચેતી જાય, કારણ કે જેવા નેતા માનીએ એવા નેતા હોતા નથી.
હા
અને બીજી વસ્તુ છે કે તમારે એ સમજવું પડે કે કયા નેતાનું કયું પ્રોટોકોલ હોય છે.
હા
જો વિધાઉટ પ્રોટોકોલ કોઈ પણ નેતા કામ કરે ને તો એ કેન્દ્રીય મંત્રી પણ હોય ને તો પણ એક વાત તો કહી જ દેશે.
હમ હમ
એટલે તમારે પ્રોટોકોલને સમજવું પડે, એ પાર્ટીના પછી થાય છે, એ પહેલા એમના પ્રોટોકોલમાં આવે છે.
બિલકુલ. લાંબા સમયથી આપણે જે દૂધસાગર ડેરી છે એમનો વિરોધ જોઈ રહ્યા છીએ, અશોક ચૌધરીને લઈને ઘણી બધી બબાલ ચાલી રહી છે. અત્યારે ઠાકોર સમાજ મેદાનમાં આવ્યો છે.
બિલકુલ રિદ્ધિ, જો ઠાકોર સમાજ અત્યારે મેદાનમાં આવ્યો છે, અશોક ચૌધરીનો વિરોધ થઈ રહ્યો છે, દૂધસાગર ડેરી અને ખાસ કરીને પાટણ હારીજવાળો જે આખો વિસ્તાર છે ત્યાં આગળ એ વિરોધ થઈ રહ્યો છે.
હમ હમ
સૌથી પહેલા તો એ વિરોધ આપણા દર્શકોને બતાડી દઈએ.
પશુપાલક એકતા, હજુય નહીં. ચેરમેન શ્રીને ખબર પડવી પડે કે પાટણની ધરતી ઉપર
પશુપાલન એકતા, પશુપાલન એકતા, પશુપાલન એકતા.
आवाज दो, अरे गली गली में शोर है।
રાજનીતિ પ્રેરિત ના કરો. કંઈક એમને ખબર કે એમને કેટલું બધું એ થયેલું છે. આયા જ.
તમે અમને ગેટની બહાર કાઢો, ગેટની બહાર કાઢો, ગેટની બહાર કાઢો, ગેટની બહાર કાઢો. પશુપાલક જિંદાબાદ, પશુપાલક જિંદાબાદ, પશુપાલક જિંદાબાદ, નિયામક મંડળ જિંદાબાદ, નિયામક મંડળ જિંદાબાદ.
ભરાવતા નહીં, દૂધ ભરાવતા નહીં, મીટિંગમાં આયા છે. આ તો મોણસાથી લાડવા આયા, મોણસાથી, મોણસાથી લાડવા આયા, મોણસાથી.
બનાવો, પંડો બનાવો.
પશુપાલન એકતા, ગલી ગલી में शोर है, ગલી ગલી में શોર હૈ.
આપણે આ વિરોધ તો રીતિ જોયો અને સાથે સાથે સમજીએ હવે કે કેમ ઠાકોર સમાજ આનો વિરોધ કરી રહ્યું છે.
હમ
ખાસ કરીને એવું કહેવાય રહ્યું છે કે જે રીતે પાટણ અને હારીજનો વિસ્તાર છે અને ત્યાં આગળ ઘણી બધી એવી મંડળીઓ છે જે મંડળીઓની અંદર હવે એજન્ટ મૂકી દેવામાં આવ્યા છે.
હમ
અહીંયા આગળ અશોક ચૌધરી દ્વારા એજન્ટ મૂકવામાં આવ્યા છે.
હમ
આમ જોવા જઈએ તો આવી મંડળીઓમાં એજન્ટ નિમાતા નથી, પણ અશોક ચૌધરી દ્વારા અહીંયા એજન્ટ નીમવામાં આવ્યા છે.
બિલકુલ.
હવે એ એજન્ટ કામ શું કરી રહ્યા છે? તો કે એ એજન્ટ જે અમુક ગામો છે, એ પર્ટિક્યુલર સમાજના અમુક ગામો જે છે એ ગામોની અંદર જાય છે અને ત્યાં આગળ જે દૂધના ભાવ હોય, એટલે ફેટ ઉપર દૂધના ભાવ મળતા હોય છે, એ ફેટ ઓછી બતાવે છે, કાં તો પછી એમ કે છે કે આ દૂધ ચાલે એવું નથી, આની અંદર આ તકલીફ છે.
હમ હમ
એટલે ક્યાંક ને ક્યાંક એક વાંધા વચકા કાઢે છે અને જેના કારણે જે પશુપાલકો છે એ પશુપાલકોને નુકસાન થઈ રહ્યું છે.
હા
હવે અશોક ચૌધરી અહીંયા એ સમજવું પડશે કે જો પશુપાલકોનું આ રીતનું ક્યાંક ને ક્યાંક નુકસાન થતું હોય તો એની સીધી અસર દૂધ દૂધસાગર ડેરી ઉપર બી થઈ શકે, કારણ કે મહેસાણાની સૌથી મોટી એ ડેરી છે અને જે રીતે એ ડેરીમાં રાજનીતિ પણ આપણે જોઈએ, વિપુલ ચૌધરી વખતે જે રાજનીતિ આખી થઈ હતી અને ફાયરિંગ સુદ્ધા થયું હતું ત્યાં આગળ, એવી પણ ચર્ચા, અને પછી અશોક ચૌધરી અને હવે આવનારા સમયની અંદર ચૂંટણી, એટલે અશોક ચૌધરી અહીંયા આગળ એ સમજવું જરૂરી હશે, કારણ કે અત્યારે જે રીતે એ અમૂલના ચેરમેન બનીને બેઠેલા છે અને ઇલેક્ટેડ છે, ચેરમેન બન્યા છે, ત્યાં આગળ લોકોએ વોટિંગ કર્યું છે, પરંતુ આ ચેરમેન તો જ રહી શકે જો એ દૂધસાગર ડેરીની સાથે એસોસિએટ હોય, ત્યાંના ડિરેક્ટર કે ચેરમેન હોય તો જ એ રહી શકે.
હમ હમ હા હમ હમ બિલકુલ.
હવે એવામાં હવે દૂધસાગર ડેરીની અંદર ફરી ચૂંટણી આવવાની છે અને આ જો ચૂંટણીમાં ક્યાંક બની શકે કે અશોક ચૌધરી જે છે, અશોક ચૌધરી ના પણ રહે તો એ અમૂલના ડિરેક્ટર તરીકે, અમૂલના ચેરમેન તરીકે નહીં રહી શકે, એટલે એમના માટે એક ઝટકો ગણાશે.
હમ હમ
પણ અહીંયા આગળ જે મુદ્દાઓ છે એ મુદ્દાને પણ આપણે સમજી લઈએ, કારણ કે પશુપાલક સમિતિ દ્વારા પાંચ માંગણીઓ દૂધસાગર ડેરી સમક્ષ મૂકવામાં આવી હતી.
હમ
કોઠા પદ્ધતિ રદ કરી જૂનું પશુપાલક દૂધ ખરીદી ભાવપત્રક ડેરીઓમાં લાગુ કરે, એટલે જે મેં તમને કીધું કે જૂનું જે ભાવપત્રક હતું એ લાગુ કરવાની એ લોકો માંગ કરી રહ્યા છે.
હમ હા હમ
સાથે સાથે વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં એક એકસો ને અઠ્ઠાણું પોઈન્ટ નવ્વાણું કરોડ વ્યાજ કમિશનના ખર્ચની જોગવાઈ છે, જે મુજબ એક લીટર લેખે બે પોઈન્ટ પચીસ પૈસા રૂપિયા પશુપાલકના ભાગે આવે છે, જે બાબતની સ્પષ્ટતા કરી ખુલાસો કરે.
અઠાણું
કારણ કે એક લીટર લેખે જો two point twenty five rupees આવતા હોય તો ક્યાંક ને ક્યાંક અહીંયા આગળ પશુપાલકોનું નુકસાન થઈ રહ્યું છે.
હમ
પશુપાલકોનું એ દાણ હોય કે અન્ય વસ્તુ હોય એ ઘણી મોંઘી થઈ ગઈ છે અને સામે જે દૂધના ભાવ મળવા જોઈએ એ પ્રકારના ભાવ મળતા નથી.
હા
બીજા રાજ્યની ખરીદી સેન્ટરો કરતા મહેસાણા, પાટણ, ગાંધીનગરના પશુપાલકોને ઊંચા ભાવ આપો, કારણ કે આ ડેરી અમારી છે. જો અહીંયા આગળ મેં તમને જે રીતે કીધું કે વિપુલ ચૌધરી વખતે એક ભાવ હતો કે અમારી ડેરી છે, જ્યારે તમને એ તમારું પોતાનું લાગે ને ત્યારે લોકો એક અલગ ભાવના સાથે કામ કરતા હોય છે.
હમ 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 હા
અને અહીંયા આગળ હવે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે ભાવના ક્યાંક ને ક્યાંક મરી પરવાડી રહી છે. ક્યાંક લોકોને એવું લાગી રહ્યું છે કે અમે આટલી મહેનત મજૂરી કરીએ છીએ, અમારા પશુઓનું દૂધ લાવીએ છીએ અને ભેગું કરીએ છીએ, પણ જે અમને પોષણક્ષમ ભાવ મળવા જોઈએ એ ભાવ નથી મળી રહ્યા.
હમ હા હમ
એટલા માટે થઈને આ વાત અહીંયા આગળ ઊભી થઈ રહી છે. સો કરોડથી મોટા ખર્ચ પ્રોજેક્ટ કરવા માટે ડેરીની જનરલ મંડળીઓની સંમતિથી નિર્ણય કરવો.
મંડળીઓ હમ
હવે સો કરોડથી મોટા એ તો સ્વાભાવિક છે કે ક્યાંક કરપ્શનની પણ વાત આવે છે કે કરપ્શન ના થાય એટલા માટે થઈ અને જનરલ મંડળીઓ જે છે તેની સંમતિથી નિર્ણય લેવા જોઈએ, કારણ કે છેલ્લે તો છે તો સહકારી ડેરીને, અને સહકારિતાની અંદર કોઈ એક વ્યક્તિનું ડિસિઝન માયને નથી રાખતું.
હમ હા હા
ત્યાં તમારે બધી જ નાની નાની મંડળીઓ, પશુપાલકો બધાના ડિસિઝન માયને રાખે છે, ત્યારે જઈને એક મોટી ડેરીનું સ્વરૂપ બને છે.
પશુપાલકો બધા હમ
અને આ નિયમ જે છે વર્ગીસ કુરિયન દ્વારા, જે જેમણે દૂધ ક્રાંતિ કરી, શ્વેત ક્રાંતિ કરી, એમના દ્વારા આ નિયમો બનાવવામાં આવ્યા હતા જ્યારે સહકારિતાનો આખો પાયો નખાઈ રહ્યો હતો.
હા હમ
તો એ નિર્ણયો મંડળીઓ દ્વારા લેવામાં જોઈએ. પણ અહીંયા ક્યાંક લાગે છે એવું કે ભાઈ એ નિર્ણયો પણ ક્યાંક સત્તાના જોરે સિંગલ હેન્ડેડલી લેવાતા હોય.
હમ
ડેરી દેવામુક્ત ન થાય ત્યાં સુધી નવા પ્રોજેક્ટ અને નવા બાંધકામ પર અંકુશ લગાવવામાં આવે, એટલે આ પણ ડેરીના ફાયદા માટેનું જ કામ છે.
દેવા હમ
હવે જોવાનું રહેશે, કારણ કે અશોક ચૌધરી જે રીતે આખી રાજનીતિ કરી રહ્યા છે અને દૂધસાગર ડેરીની રાજનીતિ છે, કારણ કે હવે તેઓ અમૂલમાં પણ જતા રહ્યા છે, અમૂલના પણ ચેરમેન બની ગયા છે, એટલે ક્યાંક ને ક્યાંક જેને કહી શકાય ને કે પોતાનું વર્ચસ્વ વધારવાનો એક પ્રયત્ન કરી રહ્યા છે.
હા હમ
અને આ વર્ચસ્વ વધારવાનો જે પ્રયત્ન છે એની અંદર નુકસાન કોનું થઈ રહ્યું છે? તો કે પશુપાલકોનું નુકસાન થઈ રહ્યું છે.
હમ
એટલે અશોક ચૌધરીને પણ અહીંયા સમજવું પડશે કે જો પશુપાલકોનું નુકસાન થશે તો આ ડેરી નહીં ચાલી શકે, અને આ ડેરી પશુપાલકો ઉપર જ આધારિત છે.
હા
જો પશુપાલકોને ફાયદો નહીં થાય અને પશુપાલકોને નુકસાન થશે તો સૌથી મોટો લોસ જે છે એ ડેરીની અંદર જ થવાનું છે.
હમ
એટલે ક્યાંક અશોક ચૌધરી સત્તા આવ્યા પછી ભૂલી ગયા હોય પશુપાલકોને, એવું અત્યારે પશુપાલકોની લાગણી છે.
હમ
અને પશુપાલકોમાં બી ખાસ કરીને જે પાટણ હારીજ સાઈડના જે ખેડૂતો છે અને જે પશુપાલકો છે એ લોકોને આ લાગણી ચોક્કસથી થઈ રહી છે.
હા
એટલે અશોક ચૌધરી અહીંયા વિચાર કરવો જોઈએ.
બિલકુલ, એટલે સહકારિતા જગતની અંદર રાજકારણ ગરમાયેલું છે. બીજી બાજુ આપણે બનાસ ડેરીમાં પણ એટલું જ રાજકારણ ગરમાયેલું જોયું, પણ હવે જોવાનું છે કે અશોક ચૌધરી છે કેટલું ધ્યાન પોતાના પશુપાલકો ઉપર આપે છે, નહીતર તો ફટકો પછી એમને જ છે. એટલે
બિલકુલ બિલકુલ રિદ્ધિ, અને કારણ કે બનાસ ડેરીની અંદર હવે લગભગ સોળ સીટમાંથી પંદર બેઠક બિન હરીફ આવી ગઈ છે અને એક બેઠક એવી છે કે જ્યાં આગળ હવે ચૂંટણી થવાની છે, એટલે એ પણ જોઈશું કે કોણ જીતે છે, કારણ કે જે રીતે પાર્ટી દ્વારા મેન્ડેટ આપવામાં આવ્યું હતું અને શંકર ચૌધરીએ જે રીતે મેનેજમેન્ટ કર્યું, બધાને મનાવી લીધા, એ હરિભાઈ ચૌધરી હોય હોય કે કોઈ પણ હોય, આ બધા જ માની ગયા અને હવે ખાલી એક જ સીટ ઉપર જે ચૂંટણી આવી રહી છે એ ચૂંટણીમાં પણ જોઈશું કે શું થવાનું છે, કારણ કે સહકારિતાની રાજનીતિ જે છે એ એક બે નહીં પણ લાખો પશુપાલકોને અસર કરે છે અને લાખો લોકો આની સાથે જોડાયેલા છે, એટલે તેની પણ આપણે ચર્ચા કરીશું.
પંદર બેઠક બિનહરીફ. હમ હમ હા હમ હા.
આજનો રિપોર્ટ આપને અમારો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.